વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે ઘણી બધી મહિલાઓ હાથમાં એક ચાઇનીઝ દીવડા લઈ અને આરતી કરી રહી છે. પણ હવે સવાલ એ છે કે સરકારે કીધું છે કે સ્વદેશી અપનાવો, અને આ કાર્યક્રમ મહેસાણામાં કરવામાં આવ્યો છે ને એ પણ સરકારી કાર્યક્રમમાં જો સ્વદેશી દીવડા ના વપરાતા હોય તો હવે ટીકા કોની કરવી? મિત્રો, તમે જ કમેન્ટમાં કહો કે સરકાર કહે છે કે સ્વદેશી અપનાવો, સ્વદેશી અપનાવો, પણ જો સ્વદેશી કાર્યક્રમમાં જ ચાઇનીઝ દીવડા જોવા મળે તો શું કહેવું? તમે તમારી પ્રતિક્રિયા કોમેન્ટમાં જણાવો. આ તો હવે એવું થયું કે પોતે ગોળ ખાતા હોઈએ તો બીજાને ગોળ ખાવા બંધ કરવાનું કહેવું નહીં. તો મિત્રો, તમારી પ્રતિક્રિયા જણાવો, કારણ કે તમે જોઈ શકો છો કે લોકો દીવડાથી આરતી ઉતારે છે, એ પણ ચાઇનીઝ. તો સરકારમાં કાર્યક્રમમાં સરકારી અધિકારીઓ જ નરેન્દ્ર મોદી સાહેબની આ વાતનું પાલન નથી કરતા તો ગુજરાતની જનતા કઈ રીતે કરશે? આ મોટો સવાલ છે. મિત્રો, તમારી કમેન્ટ કરીને જણાવો કે આ વિષય ઉપર તમારી શું પ્રતિક્રિયા છે.